કા બેટા, શું વાત છે? કામ મોઢું લટકાવીને બેઠી છો, શું થયું? કોઈ કઈ કીધું? તો પછી શું થયું? વાત તો કર. કાકા કઈ ખીજાણા?
મમ્મી, આ કાકા છે ને, ઓલા અશોકને માર્યો.
આ તો પણ ઈ માર ખાવાના લાયક જ છે ને, તને ખબર જ છે. અપલખણો જયારે હોય ત્યારે ચાળા કરતો હોય તો કાકા થોડા હલાવી લે, એટલે માર્યો હશે અને મારવા લાયક જ છે ઈ.
તો મમ્મી, આ બધું હાસું છે ને કે અપલખણો છે તો એને મારવો જોઈએ?
આ તો આખું ગામ જાણે છે એના લખણને કે અશોક અપલખણો છે, બાયું માણાના ઝાડા કરતો ફરે છે, તો પછી ખાય માર. આ તો તારો કાકો અડી ગયો, નતર હું અડી ગઈ હોત ને તો એને ખબર પડી જાય.
મમ્મી, આ અશોક અપલખણાઈ કરે છે તો એનો માર ખાવો તો બરાબર જ છે, વ્યાજબી છે. એટલે બધા એને મારે છે. તો ઈ દાસમાં રીસાબેને તો મનેય મારી.
હું વાત કરસ? આ રીચાબેનની આટલી હિંમત કે એને તારી ઉપર હાથ ઉપાડ્યો? એના છોકરાને તો વાળી નથી શકતા અને ગામની દીકરી ઉપર હાથ ઉપાડવા નીકળ્યા છે. આ તો બહુ ભૂંડું થયું કહેવાય. અને આ વાતની ખબર તારા કાકાને પડશે ને તો એ રીચાબેનના ઘરે જઈને એનો વારો પાડી દે એમ છે. તને તો ખબર જ છે તારા કાકાનો સ્વભાવ કેવો છે. જ્યારે એના મગજમાં એક વાત ચડી જાય ને પછી મૂકે નહીં, આમે ગમે એવો દુશ્મન હોય.
હા, તો બરાબર જ છે ને. આ હું કઈ થોડી એની શેરતી કરવા ગઈ હતી તો મને મારી.
તું હું કામ ચિંતા કરસ? હે, તારા કાકા તારી ભેગા છે, હું તારી ભેગી છું. હવે હું જોઉં છું કે ઈ અશોક તારો સાડો કેવી રીતે કરે છે. અને વાત રહી રીચાબેનની, તો રીચાબેન ને તો હું પૂગી વળી. તું હું કામ ચિંતા કરસ? હે?
હશે મમ્મી, એ તારી રીસાબેન કેવા છે તમને ખબર ને? આખા બોલા છે, કંઈક તમારી ઉપર ય તે હાથ બાત.
તને લાગે છે ઈ મારી ઉપર હાથ ઉપાડે? અને ઈ આખા બોલી હોય ને તો હું એના કરતા વધારે આખા બોલીશું. પણ હવે સમાજમાં રહીને માણા હારે દુશ્મનાવટ કરવી એ આપણને ફાવે નહીં. બને ત્યાં લગી કોકની સામે પડવાનું નહીં. પછી જો ઈ સામે પડે તો એને મૂકવા નહીં.
હા તે હારું. તો મમ્મી, આવા ગુણ મારામાં કેમ ન આવ્યા?
ઈ જ તો વાંધો છે, અકલ મઠી જેનો ને તેનો માર ખાઈને વહી આવી છો. ઠોકી દેવાય ને બે સામે. આ મારી દીકરી છો તું, પણ મારી જેવા એકેય લખણ એનામાં આવ્યા નથી.
આ સાઈડ એણે માર્યો એ તમે મારી લ્યો, બીજું હું?
અરે ક્યાં માર્યું? મેં તો પ્રેમથી આમ કર્યું, તને પાછું ખોટું બોલ.
દુખે છે પણ.
લે બોલ, એટલી બધી કોમળા છોડ જેવી થઈ ગઈ છો, તને આમ કર્યું તોય દુખે છે. ઓલી બે વળગાડી દીધી, ન્યા તો કઈ ન બોલી.
ત્યાં રોઈને બોલું હું એમાં? અને આ મોટા આમે ન બોલો ને એવું તો તમે શીખવાડ્યું છે.
પણ મારે એને તો કેવું પડે કે નહીં, બુદ્ધિના બળદ કોક બે વળગાડી જાય એનું સાંભળી લેવાનું.
ઈ માર ખાઈને આવી છું, ઉપરથી અહીંયા સાંભળવાનું, કરે કોક ને ભરે કોક.
હશે લ્યો, હવે તને કાંઈ નહીં કહું, પોરો લઈ જા. આ રોય રોય આ ઠેકડા જેવી થઈ ગઈ છે, અરે ફૂંકાઈ ગઈ છો એમ.
હશે મમ્મી, હવે તો હારું હારું જમવાનું બનાવજો. અને કાકા ક્યાં છે?
કાકા ગયા તા ને અશોક નો વારો પાડવા, પછી ગયા હશે વાડી બાજુ. આ ઓલું ખાતર મંગાવ્યું હતું તો ખાતર લેવા જવાના હતા, બિયારણ મંગાવ્યું હતું બિયારણ લેવા જવાના હતા, એટલે કદાચ એવું હોય ઈ લેવાઈ ગયા હોય.
એમ નહીં મમ્મી, આ તમે મને કેવા હારા સંસ્કાર દીધા છે, તો આ રીસાબેન છે એને અશોકને કઈક હારા સંસ્કાર દેવા જોઈએ ને. આ કોકની શેડતી કરવી ને આ બધું, એમ કરતા લગ્ન ન કરી દેવાય.
સાંભળ મારી વાત, કોઈ પણ માવતર હોય ને ઈ પોતાના છોકરાઓને કઈ ખરાબ સંસ્કાર આપતા જ ન હોય, પણ આ વેજા ખરાબ સંગતમાં પડી જાય ને એટલે એનામાં ખરાબ સંસ્કાર આપોઆપ આવવા માંડે. એમાં માવતર નો શું વાંક? હું તો કઉ છું એમાં રીઝાબેન નો કાંઈ વાંક નથી. રીઝાબેન નો વાંક એટલો જ છે કે ઈ એના નપાવટ દીકરાનું ઉપરાણું લેશે.
તો આ ખોટું પડે હો મમ્મી. તો આવું જ બધું હોત ને તો એક દીકરી ઉપર હાથ ના ઉપાડે. તો એને એવી ભાન પડવી જોઈએ કે એના છોકરાને છે ને કાન પકડીને અહીંયા લાવીને પછી છે ને બે દેવાય, મારી ઉપર હાથ ન ઉપાડાય.
તું આટલું બધું અહીંયા બોલસ તે ન્યા તારી કેમ જીભ સિવાય ગઈ હતી?
મોટા છે ને એટલે ન બોલાય.
છે આ એક આવડી ગયું છે, મોટા છે એટલે ન બોલાય, મોટા છે એટલે ન બોલાય. મોટા બે વળગાડી દીધી તોય કઈ ન બોલી.
એ તો તમે નથી મારતા મને વાક હોય તો, પણ આ વાક વગર માર્યું ને એટલે લાગે છે બધું.
હશે, કઈ વાંધો નહીં. આ તાર કાકા ના વાત, આ હંધી વાત કરવી છે. આ દિવસે ને દિવસે અશોક નો, રીચાબેન નો, આ હંધાઈ નો ત્રાસ વધતો જાય છે. અને આ ગામમાં છે ને હવે માથું કાઢીને રહેવું જ પડશે, નકર આ અશોક છે ને એટલો અપલખણો છે ને જેના ને તેના ચાળા કરતો જ હોય છે.
તેના તેના કરે તો ઠીક, પણ આપણા ઘર ઉપર વાત આવે એટલે તો તમારે લોકોને બોલવું જ પડશે.
બોલવાની ક્યાં કરસ? તાર કાકાએ હોલારી નાખ્યો તો હજી બોલવાનું કરસ.
સારું તઈ બીજું તો હું જાઉં છું હવે, થોડો કઈક બરફ બરફ લગાડું.
હા જા નમાલી તેમાં, એટલે હિંમત વાળી એમ જા.
બચાવો! છોડ મને! છોડ મને!
અરે ગોરી ગોરી ગોરી, વાહ, આમાં જ ઉભા રહે.
છોડ મને પાપી! છોડ! તને કઈ લાજ શરમ છે કે નહીં? આ એકલી બહેનો દીકરીઓને જોઈને નજર બગાડે છો.
નહીં, લાજ કે શરમ મને નથી. હા, પણ હું કઉ છું કે આ આખો એરિયો maro છે, એ તો ખબર છે ને.
તો આખો એરિયો તારો છે, તું હું કરી લે? તું નાલાયક માણસ છો. તારા જેવો માણસ તો આજ સુધી મેં જોયો નથી.
હું નાલાયક જ છું, પણ આ શું કહું, તે મને હા સડાવી દીધો હો. પણ
શરમ નથી આવતી? આ તારા ઘરે બેનું દીકરીઓ નથી તો બહારની બેનું દીકરીઓ ઉપર નજર ખરાબ કરે છો. કાલ સવારે તારા ઘરે બેનું દીકરીઓ મોટી થાય.
જો બેન તો છે પણ ઘરવાળી નથી, સમજી?
હાથ ન અડાડતો મને.
અરે હાથ હું મારે તો હોઠ અડાડવા છે.
શરમ નથી આવતી? નાલાયક!
હજી મારવાની ઈચ્છા હોય તો મારી શકે છે. હા હા,
ચૂપ! તું જે હોય નહીં, મને મારા રસ્તે જવા દે શાંતિથી.
નહીં, રસ્તે જાશું પણ આપણે સાથે
કીધું ને, આગો રહેજે મારાથી. બચાવો, બચાવો મને!
જવાનું કરે છે.
નરાધમ, મૂક મને પાપી, મૂક!
છોડ એને, છોડ, છોડ.
ભાઈ,
નાલાયક, શરમ નથી આવતી? બેનો દીકરીઓ પર હાથ નાખે છે. હા, આજ પછી હાથ નાખો ને મારી બેન, હાથ પગ ભાંગી નાખીશ તારા, ધ્યાન રાખજે.
નથી આવતી.
ચાલ બે,
આભાર ભાઈ, તમારો આભાર.
છોડ મારી બેનને, છોડ તું, છોડ
અરે પણ મારી રાણી છે.
તારી ઘરની, છોડ, છોડ, ચાલ બે.
આ ભલે આ ચટકી ગઈ પણ છે એક નંબર. આની સુગંધ તો લેવી જ પડશે. આજ એનો ભાઈ આડો આવ્યો છે, રોજ થોડો એની હારે રખડશે.
અરે જય શ્રી કૃષ્ણ દાદા, કેમ છો?
જય શ્રી કૃષ્ણ. બસ એકદમ મજામાં છું. તારા ઘરે જ આવતો હતો.
હા, એવું છે, હાલો ને તો હાલો ઘરે.
હા, પણ તું કેમ આમ ઢીલું ઢીલું બોલે છે? શું વાત, ઘરે તો બધા મજામાં છે ને?
ઘરે તો હંધાઈ મજામાં છે, પણ
કેમ પણ એટલે?
હવે દાદા હું કહું તમને, અહીંયા આ અમારા ગામનો છોકરો છે અશોક કરીને, ગામની બધી છોકરીઓની છે ને શેડતી કરતો હોય છે.
હા હા.
તો કાલે એણે મારી શેડતી કરી, મારો હાથ મેળવી નાખ્યો. મેં એને કેટલું કીધું કે તું છે ને તારા આવા ધંધા છોડી દે, તો કે મારે તો લગન તારી હારે, હવે એવા હારે હું લગન કરું, એવા હારે પૈણું.
અરે એ તો હાવ આવારાના પેટનો છોકરો છે. તારે મને વાત ન કરાય પેલા તો એના ટાટિયા ભાંગી નાખે.
મેં વાત કરીને, મેં મમ્મીને વાત કરી અને કાકાને વાત કરી હતી. અને જો કે કાકાએ તો બરાબર છે ને એને ઢંઢોયડો છે, પણ આ છે ને એના લખણ ભૂલે એવો નથી. આ એને માર પડે ને તે પાછો ઈનો ઈ જ થઈને વધારે પડતી અવડાઈ કરવા ઊભો થાય છે.
એ વાત તારી હાચી છે, કારણ કે એક વખત એ રાહે ચડી ગયો છે એટલે એના લક્ષણ ભૂલે નહીં. પણ હું આજે એક કામ કરું, એના ટાટિયા જ ભાંગી નાખું ને એટલે ઘરની બારો ન નીકળે ને એવો કરી દઉં.
તમે?
કેમ મને એટલે હું કઈ હું એને ન પોગી રહ્યો એમ લાગે તને?
ના ના, એવું નથી દાદા. હા, પણ આ તો હવે એવા નફટ ને મવાલી અમે હું તમારે તમારી ઇજ્જત કાઢવાની છે, આવા દ્યો ને.
અરે બેટા, જો હું એની ઇજ્જત નહીં કાઢું ને તો આપણી ઇજ્જત ઈ કાઢશે. ઈ પેલા છે ને એના ટાટિયા મારે ભાંગવા જ પડશે, નકર સીધી નો નહીં થાય. હા, કાળુ ઈ તો એને માર્યો હોય છે બરાબર છે, પણ તોય ટાટિયા નહીં ભાંગ્યા હોય એટલે એ આજે નહીં તો કાલે ફરીવાર છેડતી તો કરશે જ.
હા, તો એટલે જ ને એ જ ઉપાધિ છે કે હા, આ લોકો મને વાડી એકલા મોકલે ને ક્યારેક વળી પાછી શેડતી કરી અને ન બનવાનું થયું તો હું તો મરવા સિવાય મારે કોઈ બીજો છે ને.
અરે બેટા, એવું નહીં બોલ. તારા કાકા છે, તારી મમ્મી છે અને તારો દાદો હજી જીવે છે. એમાં એટલી બધી ઉપાધિ, આવા શબ્દ નહીં બોલવાના. મરવાના મરવાના વારા તો છે ને એના આવશે, તારા નહીં.
હા, તો આ ગામમાં છે ને હંધાય હારા છે, પણ આવા કોક કોક લોક હોય ને એને લીધે આખા ગામની સાપ ખરાબ થઈ જાય.
ગામમાં બેટા બે પાંચ માણસો આવા હોય જ તે, પણ એનાથી છે ને બી બી ને મરી ન જવાનું હોય. તમે એનો સામનો કરો ને, કારણ કે એને ખબર છે એ લોકો તમને હેરાન કરે, તમે કઈ બોલો નહીં એટલે એ લોકોનો ઉત્સાહ વધી જાય. પણ જો એકવાર એની હામાં પડો ને તો એને ખબર પડે કે આપણને લોહી જ નીકળે, એટલે તરત ઘરમાં જ ગીરી જાય.
હા, તમે અત્યારે હાલો તો ખરી, ઘરે હાલો, પછી બીજી વાત કરજો.
ઘરે મારે નથી આવવું, અત્યારે જ હું અસકા પાસે જાઉં છું અને તું જો હું એના હું હાલ કરું છું.
અત્યારે?
હા, અત્યારે જ તે. પછી આવા કામમાં વાર ન હોય, કારણ કે હું આજે વયો જાઉં અને કાલે ફરીને તારી સામે આવ્યો તો એટલે વાત બગડે ને. એ પેલા અસકાને તો હું સીધો કરું છું.
બરાબર કરજો.
હા,
ક્યારે છે ને શેડતી ન કરવો જોઈએ.
હા, તું જા ઘરે, હું જાઉં છું.